કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં ડેરી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓ સાથે દસ હજાર નવનિર્મિત બહુહેતુક પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજનસિંહ ઉર્ફ લલનસિંહ, કેન્દ્રીય રાજ સહયોગ રાજ્યમંત્રી કૃષ્ણપાલ અને મુરલીધર મોહોલ તેમજ સહયોગ મંત્રાલયના સચિવ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહે પંડિત મદન મોહન માલવીય અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે તેમણે પંડિત માલવીયની ભારતના સ્વતંત્ર સંગ્રામમાં અગ્રણી વ્યક્તિ તરીકે પ્રશંસા કરી, જેમણે પોતાનું જીવન રાષ્ટ્રની સ્વતંત્રતા, સંસ્કૃતિ અને ભારતીયતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત કર્યું, તેમજ તેમણે હિન્દુ ધર્મના મૂલ્યોને જાળવવા માટે સમર્પિત કર્યું. આ પ્રસંગે લાભાર્થીઓને નોંધણી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા તથા વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થીઓએ મંત્રી સાથે સંવાદ પણ સાધ્યો હતો. આ ઉપરાંત સહકાર વિભાગના સચિવ સંદીપ કુમારે સ્વાગત ઉદ્બોધન તથા રજિસ્ટ્રાર એનવી ઉપાધ્યાયે આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ઇફકો અને ગુજકોમાસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, ધારાસભ્ય રીટાબેન પટેલ, જયંતિભાઈ પટેલ, એડીસી બેંકના ચેરમેન અજયભાઈ પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર તથા રાજ્યની વિવિધ સહકારી મંડળીઓના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.